મારું નામ છે Vishal Malkan અને ફરી એકવાર સ્વાગત છે તમારું આ એપિસોડમાં, જ્યાં પે આપણે માર્કેટના મહારથીમાં આપણે શીખીએ છીએ ટેકનિકલ એનાલિસિસ. અને ટેકનિકલ એનાલિસિસમાં આપણે જોયું કે કેટલી બધી વસ્તુ એવી છે જે આપણે શીખવાની જરૂર છે, જેનાથી આપણું ટ્રેડિંગ અને ઇન્વેસ્ટિંગ સારું થઈ શકે. તો આપણે જે લાસ્ટ બે વારથી વાત કરીએ છીએ, બે એપિસોડથી, એમાં આપણે પેટર્ન્સની વાત કરીએ છીએ, એમ અને ડબલ્યુ પેટર્નની, ડબલ ટોપ ડબલ બોટમ, અને આ હતો કપ પેટર્ન. હવે આપણે નવા પેટર્ન્સમાં જશું આ વખતે અને ધીરે ધીરે આપણે એક એક ચાર્ટને સમજવાની કોશિશ કરતું, બધામાં એન્ટ્રી, એક્ઝિટ, સ્ટોપ લોસ કેવી રીતે લેવો, કેવી રીતે શું કરવું, ને બધું બધું એકવારમાં ન આવડી જાય. ને આપણે, હું તો આટલા વર્ષોથી કરું છું, હવે મને ઓલમોસ્ટ 28-29 વર્ષ થઈ ગયા ટ્રેડિંગ કરતાં કરતાં, અને લાસ્ટ 17-18 વર્ષથી તો અમે શીખવાડીએ છીએ અમારા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં, ને હજી પણ હું શીખું છું. એટલે આ બધી વસ્તુ પ્રેક્ટિસનો મેટર છે કે એકવારમાં જોઈને નહીં આવડી જાય. તો આપણે એક એક ચાર્ટ જોશું. સમજો કે તમે એમ જ સમજો કે એક એપિસોડ જોવા પછી જે તમે શીખા હો એના, સમજો કે એમ પેટર્ન શીખા, તો એના તમે 50 ચાર્ટની એક્ઝામ્પલ ગોતીને રાખો. પછી ડબલ્યુ પેટર્ન 50 ચાર્ટ, કપ પેટર્ન બીજા 50 ચાર્ટ, ટ્રાયંગલ હોય તો બીજા 50 ચાર્ટ, બધી વસ્તુના 50થી 100 ચાર્ટ જ્યારે જોશો ને ત્યારે તમારું માઇન્ડસેટ એના પર બેસી જશે કે હા, હવે જ્યારે નેક્સ્ટ ટાઈમ જ્યારે ચાર્ટ પર દેખાય તો તરત તરત આઈડેન્ટિફાય થાય. ઘણીવાર શું થાય કે આપણે પ્રેક્ટિસ ન કરી હોય ને તો ચાર્ટ થઈ ગયો, ટ્રેડ થઈ ગયો, બધું ઉપર નીચે જતું રહ્યું અને પછી ખબર પડે આ તો ચાર્ટ હતું, આ તો પેટર્ન હતી, પણ ત્યારે નહીં સૂઝ્યું, કેમ કે આપણી એટલી જે શક્તિ છે માઇન્ડ જે આઈડેન્ટિફાય કરવાની એટલી નથી થઈ, કેમ કે આપણે એટલી પ્રેક્ટિસ નથી કરી. ચાલો હવે આપણે ચાલુ કરીએ પેટર્ન્સથી, અને આજે છે આપણી પાસે ટ્રાયંગલ પેટર્ન. ટ્રાયંગલ એટલે આપણે ગુજરાતીમાં ત્રિકોણ કહીએ. તો પેટર્ન્સમાં ત્રણ ટાઈપના પેટર્ન્સ હોય: સિમેટ્રિકલ ટ્રાયંગલ, અસેન્ડિંગ ટ્રાયંગલ અને ડિસેન્ડિંગ ટ્રાયંગલ, રાઈટ? સો તમે જોવો છો કે સિમેટ્રિકલ ટ્રાયંગલમાં બે લાઈન ઉપર, એક નીચે એક ઉપર જાય છે. ડિસેન્ડિંગ એટલે નીચેની તરફ, એક લાઈન નીચે છે, બીજી લાઈન ફ્લેટ છે. ને અસેન્ડિંગ એટલે ઉપરની, એટલે નીચેથી એક લાઈન ઉપર છે ને ઉપરની લાઈન ફ્લેટ છે. તો આ ત્રણ મેજર ડિફરન્સ છે. આપણે ત્રણેયના એક્ઝામ્પલ્સ જોશું. આ બધી પેટર્ન્સ પણ વારંવાર દેખાય. બેસિકલી ત્રણે ત્રણ પેટર્નમાં એક કોમન વસ્તુ શું છે કે માર્કેટ છે સાઇડવેઝ માર્કેટ. સાઇડવેઝ માર્કેટ હોય, ચોપી માર્કેટ હોય, રેન્જ બાઉન્ડ માર્કેટ હોય, એમાં ટ્રાયંગલ બને. પણ આપણે ટ્રાયંગલની અંદર નથી ટ્રેડ કરવાનું, આપણે ટ્રાયંગલની બહાર ટ્રેડ કરવાનું જ્યારે બ્રેકઆઉટ થાય ત્યારે. આપણે સિમેટ્રિકલ ટ્રાયંગલથી ચાલુ કરીએ. હવે આમાં આપણે જોઈએ કે એક લાઈન નીચે જાય છે, એક લાઈન ઉપર જાય છે, અને જ્યારે બ્રેકઆઉટ થાય છે ત્યારે આપણે ટ્રેડ કરવાનું છે. તો આપણે એને જોઈએ ક્યાં આગળ એન્ટ્રી કરવાની છે આપણે. હવે આ જે લાઈન બની છે આની ઉપર કન્ફર્મેશન. હવે આપણે જ્યારે પહેલાં જે બધું શીખાતા કેન્ડલસ્ટિકનું ને આરએસઆઈનું ને વોલ્યુમનું, એ બધું કામમાં આવશે. તો જ્યારે આ બ્રેકઆઉટ થાય અને કેન્ડલસ્ટિક કન્ફર્મ કરે, પ્લસ નીચે આરએસઆઈ 60 હોય ને પ્લસ વોલ્યુમ સાથે હોય, તો આપણે એમાં એન્ટ્રી કરી શકીએ. આમાં પણ સેમ રૂલ છે, જે ટ્રાયંગલની લેન્થ હોય ને, જે ડેપ્થ હોય, જે આપણે હાઇટ કહીએ, એટલો જ આપણો ઉપરની સાઈડ ટાર્ગેટ બને, રાઈટ? તો એ આપણો ટાર્ગેટ છે આ ટ્રાયંગલ. જેમ કે આપણે અહીંયા ટ્રાયંગલની વાત કરીએ તો સૌથી જે હાઈએસ્ટ પોઈન્ટ છે આ છે અને એની નીચે આટલી હાઇટ છે.
એટલો જ ટાર્ગેટ ઉપરની તરફ જ્યારે બ્રેકઆઉટ. હવે આ જે બ્રેકઆઉટ છે ને, આને કહેવાય પરફેક્ટ બ્રેકઆઉટ. પરફેક્ટ બ્રેકઆઉટ કેમ કે એક તો પેટર્નની પહેલા બ્રેકઆઉટ થયું અને મોટા કેન્ડલથી થયું, એટલે એકદમ જોરથી એન્ટ્રી મારી અને હીરોની એન્ટ્રી જેવી રીતે. નીચે અગર વોલ્યુમ સારું હોય તો આ ડબલ કન્ફર્મ થઈ જાય. તો મારે અહીંયા એન્ટ્રી કરવાની છે. હવે આમાં સ્ટોપલોસ શું હશે? કેમ કે જેમ સમજો ઉપર ગયો ને પાછો લાઇનની નીચે આવી ગયો તો મારો એમાં સ્ટોપલોસ હિટ થઈ જશે. તો આ નાના રિસ્ક સાથે મોટું ટાર્ગેટ આપણે આમાં અચીવ કરી શકીએ ટ્રાયંગલ્સમાં. જેમ કે હવે આ નીચેની સાઈડ, હવે ટ્રાયંગલમાં છે કે કઈ સાઈડ બ્રેકઆઉટ થશે એ તો બ્રેકઆઉટ થવા પછી જ ખબર પડે, કેમ કે સાઈડવેઝ છે. તો આ કેસમાં નીચે બ્રેકઆઉટ થાય છે તો આપણો આમાં શોર્ટ ટ્રેડ બનશે. કે આપણે ઓપ્શનમાં કરીએ કે ફ્યુચરમાં કરીએ તો અને નીચે સેમ ટાર્ગેટ કેલ્ક્યુલેશન આપણે એવી રીતે જ કરી શકીએ. તો ટ્રાયંગલ્સ, સિમેટ્રિકલ ટ્રાયંગલ જનરલી કોઈ પણ સાઈડ બ્રેકઆઉટ થઈ શકે, કેમ કે એ સિમેટ્રિકલ ટ્રાયંગલ છે. જેમ કે આમાં ઉપરની સાઈડ થઈ રહ્યું છે, રાઈટ? આ સિમેટ્રિકલ ટ્રાયંગલ નીચેની સાઈડ થઈ રહ્યું છે. આ સિમેટ્રિકલ આ પણ છે, નીચેની સાઈડ ટ્રેડ થઈ રહ્યું છે. તો આમાં જો આમાં પણ બ્રેકઆઉટ કેટલું સારું છે, કેમ કે રેડ કેન્ડલ મોટા કેન્ડલ સાથે બ્રેકડાઉન આપે છે અને પછી નીચે સળંગ નીચે જઈ રહ્યું છે. તો આ છે આપણું સિમેટ્રિકલ ટ્રાયંગલનું જે સ્ટડી છે. હવે આપણે અસેન્ડિંગ ટ્રાયંગલની વાત કરીએ. અસેન્ડિંગ એટલે ઉપરની તરફ છે. હવે અસેન્ડિંગમાં પહેલેથી જ ટ્રેન્ડ થોડો ઉપરની તરફ છે. ઉપરની એટલે કેમ કે ઉપરની લાઈન સ્ટ્રેટ છે અને નીચેની લાઈન ઉપર આવે છે, એના એટલે હાયર બોટમ્સ બનાવે છે માર્કેટમાં. એનો મતલબ કે આનો ઉપર બ્રેકઆઉટ થવાના ચાન્સીસ બહુ જ વધારે છે. 95% અસેન્ડિંગ ટ્રાયંગલ ઉપર જ બ્રેકઆઉટ થાય, કેમ કે નામ જ અસેન્ડિંગ છે. તો અને સેમ ટાર્ગેટ પાછું ઉપરની તરફ આપણે એવી રીતે જ કેલ્ક્યુલેટ કરવાનું છે જે રીતે આપણે પહેલાવાળા ટ્રાયંગલમાં કર્યું હતું અસેન્ડિંગ ટ્રાયંગલ. તો અસેન્ડિંગ ટ્રાયંગલ બની જાય એટલે આપણે રેડી થઈ જવું જોઈએ કે આપણે આમાં બાય કરશું. પણ પાછું આમાં શું થઈ શકે કે આપણે ઉતાવળમાં કરીએ અને એન્ટિસિપેશનમાં કરીએ તો ઘણીવાર આપણે ફસાઈ શકીએ, ઘણીવાર ફોલ્સ બ્રેકઆઉટ થઈ શકે, ઘણીવાર બહુ લાંબો ટ્રાયંગલ ચાલી જાય અને આપણે કંટાળી જઈએ. તો બ્રેકઆઉટ પછી જ ટ્રેડ કરવું આપણા માટે સારું છે, રાઈટ? સો આ પણ અસેન્ડિંગ ટ્રાયંગલ છે જ્યાં આપણને સારું બ્રેકઆઉટ જોવા મળે છે ગ્રીન કેન્ડલ સાથે. અને ઓલમોસ્ટ તમે જોશો તો આ ડેઇલી ચાર્ટ પર છે ને 3-4 મહિના માટે આ સાઇડવેઝ હતું ને પછી જેવું બ્રેકઆઉટ આવ્યું પછી એની મૂવ, એની ચાલ એકદમ ફાસ્ટ થઈ ગઈ. પાછું આમાં આપણે જોઈએ છે ડેઇલી ચાર્ટ પર. હવે આ જ પેટર્ન બધી તમને લોઅર ટાઈમ ફ્રેમ ચાર્ટ, જેમ કે આવરલી છે, 15 મિનિટ છે, બધા પર જોવા મળશે. આપણે આ ચર્ચા પહેલાં પણ કરી હતી કે ટાઈમ ફ્રેમ બધા સેમ, કોઈ પણ ટાઈમ ફ્રેમ પર બધી જ વસ્તુ એપ્લાય થાય છે. આપણે કયો ટાઈમ ફ્રેમ કરવો છે એ આપણા પર ડિપેન્ડ કરે છે. જેટલો લાંબો ટાઈમ ફ્રેમ કરીએ એટલું આપણું રિસ્ક રિવોર્ડ રિટર્ન સારું બને ને આપણે માર્કેટથી દૂર રહી શકીએ ને આપણે આપણું કામ કરી શકીએ. જેટલો નાનો ટાઈમ ફ્રેમ હોય, ઇન્ટ્રાડે 5 મિનિટ, 15 મિનિટ, કલાક, તો આપણે એમાં સામે બેસીને કામ કરવું પડે, જે મારા હિસાબે ન કરવું જોઈએ. અસેન્ડિંગ ટ્રાયંગલ પાછું બ્રેકઆઉટ સાથે, રાઈટ? દેન અસેન્ડિંગ ટ્રાયંગલ રાઈટ? આપણે આ તમને હવે ચાર્ટ જેમ જેમ જોશો ને, હવે તમે જ્યારે પણ ચાર્ટ જોશો તમને તમારા નજરમાં આવશે કે આ ટ્રાયંગલ બને છે કે રેક્ટેંગલ બને છે. હવે આપણે ડિસેન્ડિંગ ટ્રાયંગલ, ડિસેન્ડિંગ એટલે નીચેની તરફ જાય છે, તો આનું બ્રેકઆઉટ સ્વાભાવિક છે કે નીચે જ બ્રેકડાઉન આપશે. જેમ અહીંયા તમે જોવો છો કે આ ઘણા ટાઈમથી એનું સપોર્ટ સેમ છે, એટલે આ જે તમે જોવો છો સપોર્ટ લાઇન ફ્લેટ છે, પણ ઉપરની લાઈન નીચે નીચે આવતી જાય છે, એટલે એનું લોઅર ટોપ્સ બને છે. એટલે આ ઓલરેડી ડાઉન ટ્રેન્ડમાં છે. ખાલી આપણે રાહ જોવાની છે કે ત્યારે ક્યારે તૂટે આ પેટર્ન અને સીધું નીચેની તરફ તમારો ટાર્ગેટ આવે, તો આપણને આમાં શોર્ટ કરવામાં ઓપ્શન્સમાં સારા એવા રિટર્ન્સ જનરેટ થઈ શકે. ડિસેન્ડિંગ ટ્રાયંગલ. હવે આપણે આટલી બધી પેટર્ન શીખી ગયા એટલે હવે તમને સમજાઈ ગયું કે આપણે કેવી રીતે એન્ટ્રી કરવાની છે, એક્ઝિટ કેવી રીતે કરવાનું છે, સ્ટોપલોસ ક્યાં આવવો જોઈએ, રિસ્ક રિવોર્ડ રેશિયો શું છે, વોલ્યુમ સાથે બ્રેકઆઉટ થવું જોઈએ કે ન થવું જોઈએ, આ બધી જ વસ્તુ આપણે સમજ્યા છે, રાઈટ? અહીંયા તમે જોશો કે એકદમ મોટી રેડ કેન્ડલથી એને બ્રેકડાઉન આપ્યું એનો, અને જનરલી આવી કેન્ડલ પર વોલ્યુમ પણ હાઈ જ હોય, એટલે વોલ્યુમ અને સમજો કે ઈચ ટાઈમે આરએસઆઈ પણ 40 બ્રેક કરે છે, 40ના લેવલ આરએસઆઈ આપણે શીખા છે પહેલાં, તો એ બ્રેક કરે તો આપણને ડબલ પ્રાઇસનું કન્ફર્મેશન, વોલ્યુમનું કન્ફર્મેશન ને મોમેન્ટમનું કન્ફર્મેશન પણ મળી જાય. તો તમારે અગર બેસ્ટ આમાંથી તમને સમજવા મળ્યું હશે બધી જ પેટર્નમાં, તો કપમાં પણ આપણે શું વાત કરી હતી કે જેટલો લાંબો કપ હોય એટલું મોટું બ્રેકઆઉટ, આમ રેક્ટેંગલમાં જેટલું લાંબુ તો આપણે આ વેટ કરીને પેશન્સ રાખીને રાઈટ સ્ટોકમાં રાઈટ ટાઈમ પર એન્ટ્રી કરે, ઓછા ટ્રેડ કરવાનો. અમારામાં એક બીજી કહાવત અમે જે યુઝ કરી અમારા પ્રોગ્રામ્સમાં એ છે લેસ is more. ઓછા ટ્રેડ, ઓછો સ્ક્રીન ટાઈમ, ઓછું સ્ટ્રેસ, ઓછા ડિસિઝન લેવાના, પણ વધારે પૈસા અને વધારે ખુશી આપણને મળે. આપણે વધારે ટ્રેડ નથી કરવા ને વધારે સ્ટ્રેસ નથી લેવો, વધારે ટાઈમ નથી આપવો, રાઈટ? વધારે લેવેચ લેવેચ નથી કરવી, ઓછું કરવું છે બધું ને ખાલી એક જ વસ્તુ વધારે કરવી છે, એ છે નફો, રાઈટ? તો આ બધું જ્યારે તમે બરાબર સમજીને કરશો અને તમને લાગશે કે ના, મને આ બધા માટે અલગ અલગ છે, એવું નથી કે બધા જ કપ ટ્રેડ કરી નાખે, બધા જ રેક્ટેંગલ, કે મને મારા નેચરના હિસાબથી ને મારા કેરેક્ટરના હિસાબથી ને મારા રિસ્ક એપેટાઇટના હિસાબથી મને લાગે છે કે કપ મને ફાવે છે. ઘણા લોકોને MW ફાવે છે, ઘણા લોકોને RSIની સ્ટ્રેટેજી ફાવે છે, ઘણા લોકોને બહુ. અને આ તો જે અમે કરી છે આટલું જ છે. મેં મારા આટલા કરિયરમાં આટલું બધું શીખવું છે, જેમાંથી મને લાગે આ બધા શીખવામાં કેટલો બધો મારો ટાઈમ અને એનર્જી, કે પણ મને મારી પાસે એવા કોઈ કોચ કે ગુરુ નતા, બધા મેં એક એક બે બે દિવસના પ્રોગ્રામ કર્યા કે આટલી બધી બુક્સ વાંચી, 400ની ઉપર મેં પુસ્તકો વાંચી છે સ્ટોક માર્કેટ પર, ને એમાંથી ઘણું બધું મળ્યું. પછી ઘણીવાર એમ લાગે કે જ્યારે બહુ બધું કરે ને તો ઓવર એનાલિસિસ થઈ જાય, જે કે પેરાલિસિસ ઓફ એનાલિસિસ.
પછી બહુ બધું જોવા લાગે, પછી બધું અનલર્ન કરવું પડે કે બસ આ બે જ વસ્તુ મને જોઈએ છે. આરએસઆઈ 60ની ઉપર હોય, પ્રાઇસમાં બ્રેકઆઉટ હોય તો આપણે ટ્રેડ કરવું, આરએસઆઈ 40ની નીચે હોય તો આપણે સેલ કરવું, કપ પેટર્ન હોય તો લોંગ ટર્મ કરવું, રેક્ટેંગલ હોય તો મીડિયમ ટર્મ કરવું અને એમડબલ્યુ હોય તો શોર્ટ ટર્મ કરવું. બાકી આપણે કાંઈ કરવું જ નથી. આ ચાર વસ્તુ પકડીને આપણે કામ કરીએ, લેસ is more, તો આપણું કામ થઈ જાય. પછી એમાં પણ આપણે હજી એક વસ્તુ કરી શકીએ કે માર્કેટમાં 6000 સ્ટોક છે, રાઈટ? વધારે હશે કદાચ. તો એ 6000 સ્ટોકમાંથી નીચે નીચે લઈ આવીને આપણે ટ્રેડિંગ બાસ્કેટ કહીએ કે ચલો નિફ્ટી 500 કે નિફ્ટી 100 કે નિફ્ટી 50, આ એક બાસ્કેટ બનાવી કે આની અંદર જ આ 500 સ્ટોકની અંદર મારી જે પેટર્ન્સ છે, જે મારી જે સ્ટ્રેટેજી છે, એ જ્યાં જ્યાં અપ્લાય થશે એ જ સ્ટોકમાં ટ્રેડ કરીશ, મારે બીજે હાથ ક્યાંય જોવું જ નથી. તો તમારું શું, ઘણીવાર એકના એક સ્ટોકને જોતા રહીએ ને ટ્રેડ કરતા રહીએ તો એની ગ્રીપ આવી જાય. બધા સ્ટોકનો એક કેરેક્ટર હોય. 6000 સ્ટોકને આપણે ઓળખી ન શકીએ. આપણે આપણી પાસે આપણા ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ કેટલા, 20, 25, 50, એ લોકોને આપણે સારી રીતના ઓળખી શકીએ, પણ 6000 લોકોને આપણે સારી રીતના ન ઓળખી શકીએ. એવી રીતે સ્ટોકનો પણ એક કેરેક્ટર. તો આ મારી એડવાઇસ છે કે એક સ્ટોક બાસ્કેટ બનાવે, એક સ્ટ્રેટેજીનો બાસ્કેટ બનાવે કે આ ચાર સ્ટ્રેટેજી હું અપ્લાય કરીશ, આ 50થી 100 સ્ટોકની અંદર કરીશ અને પછી ડિસિપ્લિનથી અને એને કમિટમેન્ટથી ફોલો કરીશ, કન્સિસ્ટન્સી, ત્યારે હું એક સક્સેસફુલ ટ્રેડર, ઇન્વેસ્ટર બની શકીશ. તો આજે મને આ તમે જ્યારે પણ વિડીયો જોતા હો બધા ને જ્યાં પણ સમજે મારી ચેનલ પર જોતા હો કે ન્યૂઝ ચેનલ પર જોતા હો, તો નીચે મને કમેન્ટમાં બતાવો કે તમે શું શીખા અને તમારે આગળ શું શીખવું છે ને આ સિરીઝ તમને ગમે છે ગુજરાતીમાં, તો હજી આપણે આના પર એપિસોડ્સ બનાવશું.